અને સિંગલ પટ્ટી રોડ છે, ગાડી પડી છે અહીંયા. રાતે તો ભાઈ આપણે હુઈ. અને મહારાષ્ટ્રના પ્રખ્યાત વડાપાઉં. તો તમે કહેજો કે GJ 32 ક્યાંનું પાર્સિંગ આવે છે. આગળ જાય છે અમારે આગળ GJ 32 નંબરની ગાડી. રામદેવ રાયકા હોટલ જોઈ શકો છો. આ છે ભાઈ રામદેવ રાયકા હોટલ. આવી ગઈ છે આપણે સરસ મજાની ચા અહીં ધાબેથી લઈ લીધી છે અને સંજયભાઈ લઈ.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, એક ભયંકર ટ્રક હાદસા અને બાજુમાં બે સામે સામે ટ્રક અથડાયેલા.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળના વ્લોગ જોતા રહેજો. હવે બીજા વ્લોગમાં મળશું. આ સુધીની આપણે ધુલિયાથી સોલાપુર સુધીની. તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે પહોંચી ગયા છે નાંદગાંવ. આ તમે જોઈ શકો છો, અહીંયા પડી છે ભાઈ આપણી ગાડી અહીંયા. અને આપણે ગાંવ છે 40 ગાંવ ફાટા. અને અમદાવાદથી સુહારા અર્ણા કાંદે મરાઠીમાં લખેલું છે. અને ભાઈ જો ભાઈ સવાર સવારનો કંઈક નજારો કંઈક આવો છે અહીંનો. અને સિંગલ પટ્ટી રોડ છે, ગાડી પડી છે અહીંયા. રાતે તો ભાઈ આપણે સુઈ ગયા હતા, તો ત્યાં વ્લોગ આપણે બંધ કરી દીધો હતો. પાછો અહીંથી પાછો શરૂ કર્યો છે નવો વ્લોગ. તમે જોઈ શકો છો. હાજી એક ડી વોલકર સાઈડની ડીસે પડી ગઈ હતી આપણી. તો હવે અહીંથી નંદગાંવ કંઈક થાય છે 10 કિલોમીટર આગળ. તો ચાલો જવા દઈએ અહીંથી. હવે અહીંથી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ અને અહીંથી નવા વ્લોગની શરૂઆત કરીએ. તો ભાઈ સંજયભાઈ પાછો બેસી જશે, તો હાલો જવા દઈએ આપણે. સંજયભાઈ, આ કયો રોડ છે?
આ છે નંદગાંવથી ઔરંગાબાદ રોડ.
નંદગાંવ ઔરંગાબાદ વાળો રોડ છે. આગળ હવે કંઈક સારું સારું જોવાનું મળ્યું હવે આવશે, ઘાટ બાટ ને બધા ડુંગરા ને એવું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો ચાલો જર્ની કરીએ આપણે કન્ટિન્યુ. તો અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને આપણે પહોંચવા આવ્યા છે નંદગાંવ. અને આ તમે જોઈ શકો સિંગલ પટ્ટી રોડ અને સવાર સવારનો કંઈક વાતાવરણ ભાઈ કઈ ઘટે નહીં એવો છે નજારો. તમે જુઓ, સામે છે ડુંગર, એમ ડુંગરા, લીલા લીલા ખેતરો, કાંઈ ઘટે નહીં, એક નંબર. અને આગળ ગાડી હાલી જાય છે ભાઈ ગુજરાતની દોસ્તી. હા, જોઈ શકો તમે, નાની અમથી નદી છે અને સામેથી ભાઈ નાની એક પર્વત મારા મોટે જબર. આ છે કાસારી ગામ એવું, માધ્યમિક વિદ્યા મંદિર કાસારી. આપણે અહીંયા કઈ મરાઠીમાં લખેલું હોય એટલે આપણને કઈ આવડે નહીં વાંચતા.
અત્યારે હાલ્યા જઈએ છીએ આપણે ઔરંગાબાદ બાજુ, કાસારી ગામ પહોંચ્યા છીએ. તો આ છે ભાઈ ગામ છે કાસારી ગામ. અહીંયા લખ્યું છે જાતેગાંવ 4, બોલઠાણ 20 અને ઔરંગાબાદ અહીંથી થાય છે 73 કિલોમીટર. અને અહીંયા તમે જોઈ શકો છો ભાઈ નાની નાની ચાની દુકાનો છે ભાઈ. અને ભાઈ મહારાષ્ટ્રના પ્રખ્યાત ભાઈ વડાપાઉં, તમે જ્યાં જોવો ને અહીંના પ્રખ્યાત છે નાસ્તો વડાપાઉંનો. તમે જ્યાં જોવો ને વડાપાઉં તમને જોવા મળશે, વડાપાઉંની દુકાનો જોવા મળશે. બાકી આ છે ભાઈ કાસારી ગામ ને આપણે આગળ જઈએ છે ભાઈ. આ ક્યાંનું પાર્સિંગ આવે છે? 32 પોરબંદર નહીં હોય, પોરબંદર.
25
તો તમે કહેજો કે GJ 32 ક્યાંનું પાર્સિંગ આવે છે. આગળ જાય છે અમારે આગળ GJ 32 નંબરની ગાડી. તો ભાઈ આ છે ભાઈ સવાર સવારનો કંઈક નજારો અને આ છે મહારાષ્ટ્રનું કાસારી ગામ. ચાલો અહીંથી આપણી જર્ની હજી આગળ કન્ટિન્યુ કરીએ. એટલે સુધી આવો રસ્તો ખરાબ હવે? હા,
આવશે. આ બંને પટ્ટી કરી એની તૂટી ગઈ.
હાજર ગાડીઓ હાલતી હશે કે ન હાલતી?
હા, અત્યારે આ બધું ઓલું બનતું ને એટલે હાલે, નકર ન હાલે.
હા, નકર ઓલા પણ ઓલા જેમ થાય ખબર તુલજાપુર બાયપાસ ને. તો ભાઈ આ આવી છે ભાઈ રામદેવ રાયકા હોટલ, તમે જોઈ શકો છો. આ છે ભાઈ રામદેવ રાયકા હોટલ. અને અહીંયા બધી ગાડીઓ પડી છે આપણે પોરબંદર છે, ગુજરાત સાઈડની ઘણી ગાડીઓ અહીંયા પડી હોય. હા, તમે જોયો સામે પણ એક પડી છે, એક અહીંયા પડી છે પોરબંદર સાઈડની ગાડી. આ છે નંદગાંવ અને આ ગામ આવ્યું ભાઈ નંદગાંવ, નાંદગાંવ. અને ભાઈ રસ્તો તો તમે ખરાબ, મોટા મોટા ખાડા પડી ગયેલા છે એવો રસ્તો છે. તમે જો સામે ગાડી આવી તમે જોઈ શકતા હશો. અને નાનો આમ તો આવે છે ઘાટ. અને આ છે ભાઈ સવારમાં કંઈક 9 વાગ્યાનું વાતાવરણ તમે જોઈ શકો. તો ભાઈ આ છે કંઈક નાંદગાંવ પહેલા જે ઘાટ આવે ને એ ઘાટ. અને અહીંયા ભાઈ થઈ ગયું છે કંઈક ટ્રાફિક, તમે જોઈ શકો છો બે સાઈડ. લગભગ નાનો આમ તો ઘાટ છે ને એટલે વધારે ટ્રાફિક થઈ ગયેલું છે, તમે જોઈ શકો છો. અને સિંગલ પટ્ટી રોડ છે ખરાબ.
ને કંઈક વાતાવરણ જો ભાઈ આવું છે. સામે છે ભાઈ નાનું અમથું તળાવ અને ડુંગરાવાળો વિસ્તાર છે. અહીંથી અત્યારે ઓલો શાલીગાવાળો ઘાટ બંધ છે ને એટલે બધી ગાડીઓ અહીંયા હાલે, નકર અહીંયા રસ્તે કોઈ રાતે હાલે નહીં, દિવસે પણ કોઈ ન હાલતો અહીંયા, કેમ કે એટલો રસ્તો ખરાબ છે અને બીકવાળો રસ્તો છે, કેમ કે ગાડી ક્યારે અહીંના.
તો ભાઈ આગળ છે એક હાંકડું નાળું, એના હિસાબે થઈ ગઈ છે ટ્રાફિક, તમે જોઈ શકો છો. આ એક આગળ હાંકડું નાળું છે ને એની ટ્રાવેલ છે, કામ શરૂ છે અહીંયા, એની લીધે ટ્રાફિક થઈ ગઈ છે. અને અત્યારે ભાઈ વાગી જશે સવારના 10:15. અને ભાઈ વાતાવરણ જોવો અહીંનું, તડકો છે વધારે અહીંયા. આ બાજુ ડુંગરાવાળો વિસ્તાર છે એટલે વધારે તડકો લાગે.
હેલો દા, અરે હેલો દા, હું બોલું વિડીયો ના રહેતે 12 વાગે.
મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઔરંગાબાદ પહોંચવા આવ્યા છે ને આ તમે જોઈ શકો છો ભાઈ મોસંબીના બગીચા બાજુ આ છે જુવાર અને વધારે છે ને અહીંયા તમને મોસંબી અને દ્રાક્ષના બગીચાઓ વધારે આ બાજુ જોવા મળે.
હા.
તો આગળ જઈને આપણે ત્યાં ઊભા રહીશું ને તો તમને અહીંયા પણ બતાવીશું મોસંબીના બગીચા અને દ્રાક્ષના ઝાડને બધું. જો અહીંયા પણ કંઈક ટમેટીનું ઓલો છે. તો મિત્રો આ તમે જોઈ શકો છો એક ભયંકર ટ્રક હાદસા અને બાજુમાં બે સામે સામે ટ્રક અથડાયેલા છે. આપણે એક ટ્રકનો વિડીયો લઈએ ક્યાં, બીજા ટ્રકનો ન લઈએ ક્યાં. તો તમે જોઈ શકો.
તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઔરંગાબાદ બેંગ્લોર હાઈવે. આ તમે જોઈ શકો છો, સામે તમે જોઈ શકો છો ઔરંગાબાદ બેંગ્લોર હાઈવે છે. અને આ છે એક ભાઈ રાજસ્થાની ધાબા અને પડી છે આપણી ગાડી. આ છે ભાઈ રાજસ્થાની ધાબા સમ્રાટ સ્થળ અને પાછળ તમે જોવો છો ડુંગરાનો નજારો. અને સવારના અત્યારે વાગ્યા છે 11. તો હાલો ભાઈ પહેલાં ચા પાણી પી લીધી. સવારે ચા પાણી પીધા હતા 8-9 વાગે, 7:30 જેવો સમય હતો ત્યારે. અત્યારે પાછા અહીંયા ઊભા રહી ગયા છીએ, ચા પાણી પી લઈએ. અને અહીંયા તો ભાઈ વિશાળ પાર્કિંગ છે ગાડીઓ માટેનું, તમે જોશો કે નાવા ધોવાની વ્યવસ્થા છે ડ્રાઈવરો માટે, સુવિધા સારી છે. તો પહેલાં હાલો ચા પાણી પી લઈએ, પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. હવે ભાઈ એક્સપ્રેસ હાઈવે આવી ગયો, બેંગ્લોર ઔરંગાબાદ વાળો, એટલે કંઈ વાંધો નહીં. હાશે ભાઈ સુધી સાંકળ સમ્રાટ સ્થળ પંજાબી ધાબા. તો ચાલો પહેલાં ચા પાણી પી લઈએ, સંજયભાઈ જાય છે આપણે આગળ. તો ભાઈ બને છે અહીંયા સરસ મજાની આપણી ચા. અને આ છે ભાઈ કંઈક હોટલનો અંદરનો હા, વ્યૂ છે ભાઈ. આ છે ભાઈ સરસ મજાની જોરદાર હોટલ છે, તમે જોઈ શકો છો. અહીંયા રાજસ્થાનની જમવાનું એક નંબર, દાળ બાટી અને બાકી કાંઈ ઘટે નહીં. અને ગાડી પડી છે આપણે સામે, તમે જોઈ શકો છો. અત્યારે તો તડકો છે વધારે, તો કાંઈ વાંધો નહીં. પેલા ચા પાણી પી લઈએ આપણે. થઈ ગઈ છે આપણે સરસ મજાની ચા અહીં ધાબેથી લઈ લીધી છે અને સંજયભાઈ લઈને આવે છે. ગાડીમાં આપણે પડ્યો છે નાસ્તો, તો આપણે ગાડીમાં જઈ ચા લઈને સંજયભાઈ આવી જાય. આપણે આવી ગયું છે ચા ને એવું લઈને. આપણે લીધું હતું ગુજરાતમાંથી ગાંઠિયા ને એવું બધું નાસ્તો લઈ લીધો હતો. તમે જોઈ શકો છો, ખારી ગાંઠિયા અને શક્કરપારા છે, શીંગ ને એવું બધું લઈ લીધો હતો નાસ્તો, એટલે આગળ પછી મળે ન મળે. તો હાલો ભાઈ, ચા ને એવું આવી ગયું છે, તો પહેલાં ચા નાસ્તા પાણી કરી લઈ. સંજયભાઈને લાગી છે ભૂખ કા સંજયભાઈ?
બહુ લાગ્યો ભાઈ.
તો સંજયભાઈને ભૂખ લાગી, મને ભૂખ તો લાગી છે. તો હાલો બધા નાસ્તો કરી લઈ, પછી આગળની જર્ની પાછા કન્ટિન્યુ કરીએ.
તો ફાઇનલ દોસ્તો, ચા પાણી બા પાણી પી લીધા છે, નાસ્તો કરી લીધો છે અને પાછા આપણે નીકળી ગયા છે હોટલેથી ઔરંગાબાદ બાજુ. આ છે ભાઈ ઔરંગાબાદ બેંગ્લોર હાઈવે અને અહીંયા આવતી ભાઈ સમ્રાટ હોટલ. અને પાછળ તમે સરસ સરસ મજાના ડુંગરો જોઈ શકો છો. અને ભાઈ અહીંયા ખાટલાની કંઈક ડિઝાઇન છે ભાઈ, તમે જો એક નંબર ખાટલા પડ્યા છે નવી નવી ડિઝાઇનમાં. તો ભાઈ આ છે ભાઈ કંઈક એક્સપ્રેસ હાઈવે ઔરંગાબાદ, અને અહીંથી તમે જોવો ને એટલે આ રસ્તો છે ભાઈ નાગપુર, અને આપણે જવાનું સીધે સીધું ઔરંગાબાદ. ભાઈ આ છે ભાઈ નાગપુર એક્સપ્રેસ હાઈવે. તમે આમ ભાઈ
સામે જુઓ તમે, એક નંબર ડુંગરો છે એમ દેખાય છે એમ કોતરેલો, કાંઈ ઘટે નહીં. આમ જાણે શંકર ભગવાનની શિવલિંગ હોય ને એવો આકાર આપેલો છે. બાકી એક નંબર છે, કાંઈ ઘટે નહીં. બાકી જો વાતાવરણ જો અત્યારનું. આ છે ભાઈ એક્સપ્રેસ હાઈવે ઔરંગાબાદ હાલ્યા થઈ છીએ આપણે ધીમે ધીમે.
તો ભાઈ આ છે ભાઈ ઔરંગાબાદ સિટી, તમે જોઈ શકો છો. આ છે ભાઈ ઔરંગાબાદ સિટીનો કંઈક નજારો.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ બીડ. અહીંયા બીડ છે એક મામાની હોટલ, તમે જોઈ શકો છો. અહીંયા છે ગાડી આપણે પાર્કિંગ કરી દીધી. અને આ છે સોલાપુર અહમદનગર વાળો હાઈવે, બેંગ્લોર વાળો. અહીંયા છે ભાઈ મામાની હોટલ. આપણે પેલા હોટલે જઈ અને જમી લઈએ. સવારમાં ચા ને નાસ્તો કર્યા એ જ છે, પછી બાકી તો કાંઈ ખાધું નથી. અહીંયા છે ભાઈ મામાના કાઠિયાવાડી ધાબો. તો પેલા હાલો, બધી આપણે ગુજરાતની ગાડીઓ અહીંયા પડી હોય તો પેલા જમી લઈએ અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. હજી કાપવાનું છે આપણે 750 કિલોમીટર. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો અને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:15 અને આપણે આવી ગયા છીએ મામાની હોટલેથી જમીન. આ તમે જોઈ શકો છો, આ અહીંયા છે મામાની હોટલ અને આ બધી ગુજરાતની ગાડી પડી છે અહીંયા. GJ 36 Morbi અને રાજકોટ, આ બોટાદ, અને અહીંયા બીજે પડી GJ 11. આ બધી ગુજરાતની ગાડીઓ પડી હોય છે અને કાઠિયાવાડી હોટલ છે. જમવાનું તો એક નંબર. તો હાલો જમી લીધું છે અને આપણી ગાડી પડી છે રોડની ઓલી સાઈડ. તો હાલો ગાડીએ જઈએ અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરી. હજી આપણે જવાનું છે 750 કિલોમીટર જેટલું આપણું હજી અંતર કાપવાનું છે તુમકુરુનું. તો જવા દઈએ હવે ધીમે ધીમે આગળ. સામે આપણી પડી છે ગાડી ઓલી સાઈડ, રોડની ઓલી સાઈડ.
યાર યાર આવી જાય ગોળ આમ ભૂત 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 ભૂત. મેં તમને ન કીધું આજ તો મેં કીધું મને હારો આમ. હા.
તો ફાઇનલ દોસ્તો, અત્યારે વાગ્યા છે સાંજના 6:30 અને અત્યારે આપણે પહોંચ્યા છીએ સોલાપુર. અને આ તમે જોઈ શકો છો આ સોલાપુર હાઈવે. અત્યારે આપણે સોલાપુર પહોંચી ગયા છીએ અને સંજયભાઈ કરે છે ડ્રાઇવિંગ. ઘણું ફેમસ સંજયભાઈ ક્યાં આવે છે. અને ભાઈ જુઓ કંઈક હાઈવે છે ફોર લાઈન ક્યાંક બેંગ્લોર સુધી. હજી આપણે કાપવાના છે 550 કિલોમીટર હજી આપણે કાપવાનું છે. તો અહીંથી તુમકુર જાય છે હજી 550 કિલોમીટર. તો આગળ હજી જમવાનું બનાવશું કે હોટલમાં જમશું એ કઈ હજી નક્કી નથી, પણ હજી આગળ જઈને વિચારશું સારી હોટલ આવશે તો બનાવી નાખશું. આ જમવાનું બનાવવું છે, સંજયભાઈ કહે છે કે જમવાનું બનાવી નાખવું છે, એ પણ આપણે વિડીયોમાં તમને બતાવવાનું છે કેવી રીતે બનાવશું, બધી શું પ્રોસેસ છે બધી આપણે તમને બતાવશું. તો હવે ટૂંક સમયમાં આપણે કર્ણાટક બોર્ડરની અંદર આપણે કર્ણાટકમાં થઈ અંદર વ્યાજ આવું કર્ણાટકની બોર્ડરમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ રહ્યો છે. તો આપણે વિડીયોને અહીંયા જ આપણે એન્ડ કરી દઈએ. નવા ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળના વ્લોગ જોતા રહેજો. હવે બીજા વ્લોગમાં મળશું. આ સુધીની આપણે ધુલિયાથી સોલાપુર સુધીની જે ઓલી હતી સફર એ આપણે આ વ્લોગમાં કવર કરેલી છે. તો હવે બીજા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.